તો કેમ છો મિત્રો? ગરમીની સિઝન અત્યારે ચાલી રહી છે, તો ટેમ્પરેચરની જો આપણે વાત કરીએ તો 42-45 ડિગ્રી જેટલું ટેમ્પરેચર રહેતું હોય છે, જેની અંદર ઘણા બધાના ઘેર એટલે કે મોસ્ટ ઓફ લોકોના ઘેર એક સમસ્યા મિત્રો થતી હોય છે, એ છે કે જે પાણીની ટાંકી આપણે તમારા ધાબા ઉપર હોય એમાંથી જે પાણી તમારા ઘરે આવે ખૂબ ગરમ આવતું હોય છે, જેના કારણે મિત્રો આપણે વાત કરીએ તો હાથ ધોઈએ તો પણ મિત્રો હાથ રીતસર દાઝતા હોય, એટલું બધું પુષ્કળ પ્રમાણમાં પાણી ગરમ આવતું હોય છે. અને આનાથી જો નહાવામાં આવે તો મિત્રો સ્કિનનું કોઈ પણ જાતનું ઇન્ફેક્શન પણ લાગી શકે છે, અધરવાઇઝ લૂ લાગવાના પણ મિત્રો આના કારણે ચાન્સ રહેલા છે. તો આજના વિડીયોમાં હું તમારી સમક્ષ બે દેશી જુગાડ લઈને આવ્યો છું. બંનેમાંથી કોઈ પણ એક જુગાડ તમે ફોલો કરશો તો જે તમારી પાણીનું જે તમારી ટાંકી છે એનું પાણી એકદમ મિત્રો ઠંડુ જ રહેશે, ચાહે સવાર હોય, બપોર હોય કે સાંજ હોય. એના માટે વિડીયો સ્કીપ કર્યા વગર વિડીયોના અંત સુધી આપ બન્યા રહેજો અને હજુ સુધી પણ આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. તેમજ બાજુમાં દર્શાવેલ જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેવો, જેથી આવા જ વિડીયોની નોટિફિકેશન તમને સમયસર મળતી રહે. તો ચલો મિત્રો આપણે જોઈએ. આપણે સૌ પ્રથમ શું કરવાનું છે કે તમારા ધાબા પર તમારે જતું રહેવાનું અને તમારી જે ટાંકી હોય સૌ પ્રથમ એ જોઈ લેવાનું કે ટાંકી છાંયડામાં હોય. અને ઘણા બધા લોકો ફ્લેટમાં રહેતા હોય તો મિત્રો ટાંકી તો કોમન હોય છે, એટલે કે એ એકદમ તડકામાં જ મિત્રો હોય છે. તો મેં તમને બે વિડીયોની સ્ટાર્ટિંગમાં બે જુગાડ કીધા હતા. તો જુગાડ નંબર 1માં મિત્રો આવે છે કે જે ટાંકી હોય એના આજુબાજુ તમારે શેડ કરાવી દેવું પડે. એટલે કે શેડ કરાવો તો મિત્રો એ કોસ્ટલી પણ હોઈ શકે, એટલે તમારે કોઈ લોખંડનું તમારે શેડ કરાવવું પડે અને એ રીતે પતરાનો શેડ કરાવો તો કોસ્ટલી પણ મિત્રો પડી શકે, બધાને ના પોસાય. તો બીજો મિત્રો જુગાડ શું છે કે તમારે ટાંકી હોય તેની આજુબાજુ તમારે થર્મોકોલની તમારે સીટ લઈ આવવાની, માર્કેટમાં આસાનીથી જ મિત્રો મળતી હોય છે, જે તમે સ્ક્રીન ઉપર મિત્રો જોઈ શકો છો અને એકદમ મિત્રો નોર્મલ ભાવમાં તમને આસાનીથી મળી જશે, કોઈ પણ સ્ટેશનરીવાળાની દુકાને તમને આસાનીથી મળી જશે. તો તમારે એ સીટ તમારે થર્મોકોલની સફેદ કલરની છે એ લઈ આવવાની. તો તમારી ટાંકી હોય એ ટાંકીની આજુબાજુ તમારે એ થર્મોકોલની સીટ તમારે પ્લાસ્ટિકની મદદથી તમારે આ રીતે ચોંટાડી દેવાની, જે તમે સ્ક્રીન ઉપર મિત્રો જોઈ શકો છો. મેં તમને ડેમો પણ મિત્રો આપું છું, એ સ્ક્રીન ઉપર જુઓ, એ રીતે તમારે આખી ટાંકીની ફરતે તમારે આ રીતે થર્મોકોલની સીટ તમારે લગાવી દેવાની છે. ત્યારબાદ મિત્રો તમારા ઘરે જે અનાજ ભરવાના જે પેલા કંતારના જે કોથળા આવે છે, જે તમે સ્ક્રીન ઉપર મિત્રો જોઈ શકો છો, એ તમારે ફાડી દેવાના વચ્ચેથી અને એટલે લાંબુ મિત્રો પહોળું થઈ જશે. ત્યારબાદ તમારે આ જે સીટ લગાવી છે તેના ઉપર તમારા કંતારના કોથળા તમારે ચારે બાજુ તમારે આ રીતે પાથરી દેવાના છે અને બરોબર મિત્રો પવન આવે તો મિત્રો આ કંતારના જે થર્મોકોલની સીટ છે મિત્રો એ ઉડી જવાનો ભય રહેતો હોય છે, એટલે કે તમે થર્મોકોલની સીટ રાખી એના ઉપર કંતારના કોથળા રાખ્યા. ત્યારબાદ તમારે રસ્સી લેવાની દોરી અને ચારે બાજુ તમારે ટાંકી છે એના બરોબર ટાઈટ તમારે બાંધી દેવાની. ત્યારબાદ મિત્રો શું કરવાનું છે કે તમારે 10-11 વાગ્યાની આજુબાજુનો સમય થાય એટલે કે ગરમી જેવી વધવા લાગે તેવા તમારે ધાબા પર જઈને તમારે એક ડોલ જેટલું પાણી લેવાનું અને આ જે કંતારનું જે ટાંકી તમે ઉપર લગાવ્યું છે એના ઉપર તમારે ચારે ફરતે એટલે ટાંકીની ચારે બાજુ તમારે આ પાણી તમારે છાંટી દેવાનું છે. ત્યારબાદ મિત્રો બીજું કંઈ જ નથી કરવાનું, આટલું પાણી છાંટી દેવાનું અને તમારે નીચે આવી જવાનું. અને આ ઉપાય મિત્રો તમે કરશો તો મિત્રો તમને તમારી જે ટાંકીનું પાણી છે મિત્રો એકદમ ઠંડુ જ રહેશે. એટલે ગમે તેવી ગરમી હશે મિત્રો, બપોરે ગરમી હશે તો પણ મિત્રો આ જે પાણી છે એકદમ ઠંડુ જ રહેશે. એટલે કે આના કારણે મિત્રો જે નળમાં જે ભરાઈ રહેલું હશે એ થોડું તમારે ગરમ આવશે, ત્યારબાદ જે તમારું પાણી છે એકદમ મિત્રો નોર્મલ જ રહેશે. અને ગમે તેવી ચાહે ગરમી હોય, 42 ડિગ્રી ગરમી હોય કે 45 ડિગ્રી ગરમી હોય, તમારું જે ટાંકીનું પાણી છે એકદમ મિત્રો નાહવા લાયક રહેશે. અને આનાથી મિત્રો કોઈ લૂ પણ નહીં લાગે કે કોઈ સ્કિન ઇન્ફેક્શન પણ મિત્રો નહીં થાય. એટલે કે આ વિડીયો ખૂબ ઉપયોગી છે. એટલે કે તમે મેક્સિમમ ગ્રુપમાં શેર કરો, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ઉપર મિત્રો શેર કરો, વોટ્સઅપના ગ્રુપમાં શેર કરો, જેથી ઘણા બધા આપણા ભાઈ બહેનોની મદદ થઈ રહે. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.